વારાણસીમાં આવેલ શ્રી કાશી વિશ્વનાથ મંદિર ધામ ખાતે ડોક્ટર તારાચંદ શાહ બાપુને સનાતન સમ્રાટથી સન્માનિત કરવામાં આવ્યા. ડોક્ટર તારાચંદ શાહ બાપુને શ્રી કાશી વિશ્વનાથ મંદિર ધામ ખાતે શ્રી કાશી દળ માનસ દલ શ્રી માનસ ધામના નેજા હેઠળ આયોજિત વર્ષ સડસઠમાં શ્રી રામચરિત માનસ નવહન પારાયણ જ્ઞાન મહાયજ્ઞમાં સનાતન સમ્રાટથી સન્માનિત કરવામાં આવ્યા. એકસો અગિયાર બ્રાહ્મણોએ તેમનું માનસ પાઠ અને વેદ મંત્ર સાથે સ્વાગત કર્યું. શ્રી રામના રાજ્યાભિષેકના શુભ અવસર પર સમગ્ર પ્રાંગણે હર હર મહાદેવ, જય શ્રી રામના નારાઓ સાથે ડોક્ટર તારાચંદ શાહનું ભવ્ય સ્વાગત કર્યું. ડોક્ટર તારાચંદનું સ્મૃતિચિહ્ન, અંગવસ્ત્રમ, શ્રી કાશી વિશ્વનાથનો દુપટ્ટો, ચાંદીનો સિક્કો, ફૂલોનો માળા આપીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તેમજ ભારે સુરક્ષા વ્યવસ્થા વચ્ચે રામના રાજ્યાભિષેક પ્રસંગે અગિયાર ફટાકડા પણ ફોડવામાં આવ્યા હતા. શ્રી કાશી વિશ્વનાથ મંદિરના શિષ્ટાચાર મુજબ શ્રી તારાચંદ સાહેબ બાપુએ શ્રી કાશી વિશ્વનાથ બાબાના દર્શન પણ કર્યા હતા અને પરિસરમાં આવેલા શનિદેવ મંદિર, હનુમાન મંદિર, બાબાના કચરીની પણ મુલાકાત લીધી હતી અને પૂજા કરી હતી. જગતગુરુ સુરેશાચાર્યજી મહારાજ, યોગીરાજ પાગલ બાબા પ્રયાગ પીઠાધીશ્વરે પણ ડોક્ટર તારાચંદ બાપુને આશીર્વાદ આપ્યા હતા. શ્રી કાશી વિશ્વનાથ મંદિરના પરિસરમાં રામના રાજ્યાભિષેક પ્રસંગે મહિલાઓએ શુભ ગીતો ગાયા હતા. Bureau report, Divyang news, Varanasi.